નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું આકાંક્ષા આપ સૌનું સ્વાગત કરું છું. નજર કરીએ દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો ઉપર. રાશન કાર્ડમાં ઈ કેવાયસી થયું નહીં હોય તો રાશન અનાજ નહીં મળે તેવા નિયમના કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે. રાજ્યમાં ઘણી જગ્યાએ ઈ કેવાયસી પ્રક્રિયા માટે ટેકનિકલ પ્રશ્નો ઊભા થતા નોટબંધી જેવી લાઈનો લાગી રહી છે. આ સંજોગોમાં અન્ન અને નાગરિક પુરવઠા વિભાગના અધિકારીઓ હરકતમાં આવ્યા છે. સુરત પોલીસ દ્વારા Gujarat નું પહેલું એન્ટી નાર્કોટિક્સ યુનિટ શરૂ કરવામાં આવ્યું છે. આ યુનિટ પાસે પંદર લાખનું વિશેષ મશીન છે. આ મશીનની ખાસિયત એવી છે કે માત્ર સાઠ સેકન્ડમાં જ જણાવી શકે છે કે કોણે ડ્રગ્સ લીધું છે. Gujarat માં ફૂલ ગુલાબી ઠંડીનો માહોલ જામ્યો છે, ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા ડિસેમ્બર મહિનામાં Gujarat ના વાતાવરણમાં પલટો આવશે અને બીજા સપ્તાહમાં દક્ષિણ Gujarat ના ભાગોમાં હળવા વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ફેંગલ વાવાઝોડાએ એટલી હદે તબાહી મચાવી છે કે ભારત અને શ્રીલંકામાં ઓગણીસ લોકો મોતના મુખમાં સરી ગયા છે. વાવાઝોડાના કારણે તમિલનાડુ અને પોંડુચેરીમાં તો એટલો ભારે વરસાદ પડ્યો છે કે જનજીવન જ ખોરવાઈ ગયું છે અને પોંડુચેરીમાં વરસાદનો ત્રીસ વર્ષનો રેકોર્ડ બ્રેક થઈ ગયો છે. ખેડૂતોએ વિવિધ માંગણી સાથે દિલ્હી ચલો માર્ચ કાઢી હતી, જેને પગલે દિલ્હી નોઈડા સરહદે હજારો ખેડૂતો એકઠા થયા હતા. આ આંદોલનને પગલે નોઈડા અને આસપાસના વિસ્તારોમાં કલાકો સુધી ભારે ટ્રાફિક જામ રહ્યો હતો. કર્ણાટકના હાસન જિલ્લામાં પોતાની પહેલી પોસ્ટિંગનો ચાર્જ સંભાળવા જઈ રહેલ છવ્વીસ વર્ષીય આઈપીએસ અધિકારીનું રસ્તામાં વાહનનું ટાયર ફાટી જતા ડ્રાઈવરે નિયંત્રણ ગુમાવતા અકસ્માતથી મોત થયું હતું. વિશ્વના ડ્રગ્સ ઝડપવાના સૌથી મોટા ઓપરેશનમાં કોલંબિયાની આગેવાનીમાં કરાયેલા ઓપરેશનમાં ચૌદસો ટન ડ્રગ્સ ઝડપી લેવાયું છે. આ ડ્રગ્સની બજાર કિંમત પંચ્યાસી અબજ ડોલર છે. કોલંબિયા નાર્કોટિક્સ બ્યુરોની આગેવાનીમાં આંતરરાષ્ટ્રીય સત્તાવાળાઓએ ચૌદસો ટન ડ્રગ્સ ઝડપ્યું છે. કેનેડામાં રહેતા સાત લાખથી વધુ ભારતીય વિદ્યાર્થીઓએ આગામી વર્ષે દેશ છોડવો પડી શકે છે. આગામી વર્ષે પચાસ લાખ અસ્થાયી પરમિટ સમાપ્ત થઈ રહી છે, જેમાંથી સાત લાખ પરમિટ વિદ્યાર્થીઓની છે. કેનેડાની ટ્રુડો સરકારના એક જ નિર્ણયથી આ વિદ્યાર્થીઓનું ભવિષ્ય અધ્ધર લટકી રહ્યું છે. તૃપ્તિ ડિમરી રવિવારે રાતે તેના બોયફ્રેન્ડ સેમ મર્ચન્ટ સાથે મુંબઈના બાંદ્રાના માર્ગો પર બાઇક પર લટાર મારવા નીકળી હતી. તૃપ્તિએ ચહેરાને માસ્કથી ઢાંક્યો હતો, તેમ છતાં પણ લોકોએ તેને ઓળખી લીધી હતી. જોકે બાઇક પર સવાર તૃપ્તિને લોકોએ હેલ્મેટ ન પહેરવા બદલ ટ્રોલ કરી હતી. ભારતની સ્ટાર બેડમિન્ટન ખેલાડી અને બે વખતની ઓલિમ્પિક મેડલ વિજેતા પીવી સિંધુ આ મહિનાના અંતમાં બાવીસ ડિસેમ્બરે ઉદયપુરમાં વેંકટ દત્તા સાઈ સાથે લગ્ન કરશે. તે હૈદરાબાદનો રહેવાસી છે અને એક બિઝનેસમેન છે. તો હતા Connect Gujaratના આજના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચારો અને વધુ અપડેટ માટે તમે જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.